આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીની શેઠ એચ.એચ શિરોલાવાલા હાઈસ્કૂલ તથા અલીપુરાની શ્રી નવજીવન હાઈસ્કૂલ સહિત વિવિધ શાળાઓમાં આજે સ્વશાસન દિવસની ઉજવણી કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર શાળાનું સંચાલન કરવામાં આવ્યું છે. 5મી સપ્ટેમ્બર એટલે સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મજયંતિ અને તે જ દિવસ એટલે કે શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે. બોડેલીની અગ્રગણ્ય એવી શેઠ એચ.એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી ભવ્યાતિ ભવ્ય એટલે કે ઉત્સાહપૂર્વક કરવામાં આવી છે. માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ મળી 159 વિદ્યાર્થીઓ શાળાના આચાર્ય, સુપરવાઇઝર તેમજ શિક્ષકો સાથે ક્લાર્ક અને સેવક ભાઈઓની ફરજ બજાવી છે. મિત્રો, જે પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું ત્યારે શાળાના વિદ્યાર્થીઓ ખૂબ જ સારી રીતે અભ્યાસમાં રુચિ દાખવી અને અભ્યાસ પણ કર્યો છે.
આજના શિક્ષક દિન નિમિત્તે અમે સૌ શિક્ષક બન્યા છે, જેમાં અમારે સૌને ખૂબ જ મજા આવી રહી છે. શિક્ષકની ભૂમિકા કેવી હોય તે અત્યારે બધા છોકરાઓને ખબર પડે છે કે શિક્ષક કેવા હોય છે. જ્યારે શિક્ષક પર આટલો, જ્યારે બધા છોકરાઓ ક્લાસમાં જાય છે ત્યારે તેમને ખબર પડે છે કે શિક્ષકની ભૂમિકા તે લોકોને કેવી રીતે નિભાવવી, જેથી તેમને ખબર પડે છે કે આપણા જીવનમાં શિક્ષકનું કેટલું મહત્ત્વ છે.
હું ગઢવી નેહા રાજુભાઈ, ધોરણ 12માં અભ્યાસ કરું છું. આજના શિક્ષક દિન નિમિત્તે હું આચાર્યશ્રીની ભૂમિકા ભજવી રહી છું. આની પાછળ અમારા આચાર્ય શ્રી એકનાથ જાદવ સર અને અમારા સમસ્ત શિક્ષકોનું ખૂબ જ માર્ગદર્શન રહ્યું છે. આજનો મારો અનુભવ કહું તો અમે 11 વાગ્યાની શાળા શરૂ થઈ ગઈ હતી. સૌ શિક્ષકો પોતપોતાના ક્લાસમાં તેમના પીડીએલો ચાલુ થઈ ગયા છે અને હું પોતાના અનુભવ તરીકે કહું તો અમારા સમાજમાં છોકરીઓને વધુ આગળ સુધી ભણવાની તક મળતી નથી, પરંતુ આજે આચાર્યશ્રી તરીકે મને સિલેક્શન જ્યારે થયું ત્યારે થયું કે દીકરીઓમાં પણ અમુક જાતના કૌશલ્ય રહ્યા છે, જે પણ આગળ વધી શકે છે અને કંઈક મોટું મુકામ હાંસિલ કરી શકે છે. તો આપ સૌને હું મેસેજ આપવા માગું છું કે તમે પણ તમારી દીકરીઓને પ્રોત્સાહિત કરો, તેમના કૌશલ્યને બહાર કાઢવાનો પ્રયાસ કરો, તે પણ તેમના ભવિષ્યમાં કંઈક ઊંચા મુકામ હાંસિલ કરે એવું શક્ય છે.
નમસ્કાર. આજ રોજ 5મી સપ્ટેમ્બર નિમિત્તે બોડેલી તાલુકાની શેઠ એચ.એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં સ્વશાસન દિનની ઉજવણી કરવામાં આવી. આ દિવસ સમગ્ર ભારતમાં ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મદિન નિમિત્તે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. આજ રોજ અમારી શાળામાં હું બારિયા જાનકી સંજયભાઈ, વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીનીએ આચાર્ય તરીકે ભૂમિકા ભજવી હતી. મારી સાથે 3 સુપરવાઇઝરશ્રીઓ અને 160 વિદ્યાર્થીઓએ શિક્ષકનો રોલ ભજવ્યો હતો, જેમાં અમારી શાળામાં અમે શિક્ષકોની, સુપરવાઇઝરશ્રીઓની અને આચાર્યની કામગીરીની જાણકારી મેળવી શક્યા અને આજ રોજ અમે ખૂબ આનંદપૂર્વક અને ઉત્સાહપૂર્વક આજના દિવસની ઉજવણી કરી. આજના દિવસે અમારી શાળામાં કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં દરેક શિક્ષકોએ તથા સુપરવાઇઝરશ્રીઓએ પોતાના અનુભવો રજૂ કર્યા. અમને રેગ્યુલર ભણાવનાર આચાર્યશ્રી, શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીશ્રીઓ અને દરેકનો આજના આ શિક્ષકના ઋણ અદા કરવાના દિવસે હું ભાવપૂર્વક આભાર માનું છું.